સુરત બીજેપીના પૂર્વ મંત્રીએ પત્ર લખી બીજેપી સામે આક્રોશ ઠાલવ્યો હતો સોશિયલ મીડિયામાં છ પાના નો પત્ર વાયરલ થતા રાજકીય વર્ગમાં ખળબળાટ મચી ગયો છે સુરત વરાછાના બીજેપી ધારાસભ્ય અનેક વખત પત્ર લખી સમસ્યા ઉકેલ મામલે રજૂઆત કરી હતી

એક પત્ર લખ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીના ભવિષ્યની અને સાથોસાથ ગુજરાતના ભવિષ્યની પણ એમાં ચિંતા વ્યક્ત કરી રહ્યું છે કે જો જીતા વહી સિકંદર પછી એ સિકંદર કેવા છે ક્યાંથી આવ્યા છે એની વિચારધારા શું છે એની નૈતિકતા શું છે એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સંબંધ છે કે નહીં કાંઈ પણ જોયા વગર આંખો બંધ કરીને ભરતી શરૂ થઈ એનાથી ભારતીય જનતા પાર્ટીનું મૂળ વૈચારિક સત્વ અને તત્વ નાશ પામતું હોય એવું જયારે મને લાગી રહ્યું છે ત્યારે નાશ એ રીતે કે આવા સિકંદરો ભવિષ્યમાં રાજ્ય અને પક્ષને કેટલું નુકસાન કરે ને એની કોઈ કલ્પના નથી કરી મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટી સત્તા કેન્દ્રિત વિચારધારાની જ્યારે નજીક સરખી રહી છે ત્યારે કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખવી એ આત્મઘાતી પુરવાર થાય સત્તા કેન્દ્રમાં હોવી જ જોઈએ ન હોવી જોઈએ એવો મારો નથી પણ સિદ્ધાંતના ભોગે સિદ્ધાંત સિદ્ધાંત પહેલા સત્તા પછી સિદ્ધાંતને આધાર બનાવીને સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને જ્યારે તમે સત્તા પ્રાપ્ત કરો એ જ સત્તા તમે એન કેન પ્રકારે

અને તમે એ જ રસ્તાઓ ઉપર જો ભારતીય જનતા પાર્ટી આજ જતી હોય તો ત્રીસ વર્ષ પછી ગુજરાતની જનતા એવું ફીલ કરી રહી કે મેં છેતરાણા તો ગુજરાતની જનતાને એવું ફીલ ન થાય કે અમે છેતરાઈ ગયા છીએ ભારતીય જનતા પાર્ટી તો રૂપ જાઓ હવે બહુ થયું એવું કહેવા માટે મેં આ પત્ર